kileshwar mahadev મંદિર ભાઈ, બહુ જ મસ્ત જગ્યા છે ભાઈ. આ કિલેશ્વર મહાદેવ મંદિરની અંદરનો જોઈ શકો છો વન્ય વિભાગ કિલેશ્વર મહાદેવ મંદિરનો. અમારો ગાડીવાળો મિત્ર છે ભાઈ, જેની અમે ગાડીમાં આવ્યા છીએ, દૂધની ગાડી. વાઇલ્ડ લાઈફ એરિયામાં જાય છે મિત્રો, જોઈ શકો છો બધા સિંહ જોવાની ઈચ્છામાં સિંહ, હરણ, દીપડો, વાંદરા. અમે જઈ રહ્યા છીએ કિલેશ્વર મહાદેવ. કિલેશ્વર મહાદેવ જ્યાં કુંડ પણ છે,
નાહવાનું
તમને વિડીયોમાં બધું દેખાડી દઈશ.
જ્યાં આપણે તમે સ્નાન કરી શકો છો દિલ ખોલીને.
જોઈ શકો છો ડુંગરા, પહાડ, એક નંબર વ્યૂ છે ભાઈ. છ વાગ્યા પછી એન્ટ્રી બંધ છે અહીંયા. છ વાગ્યા પછી નહીં, ટૂંકમાં ચાર વાગ્યા પછી જ એન્ટ્રી બંધ છે. છ વાગ્યા પછી તો મંદિરમાંથી જ બહાર જવાનું કહી દે છે. અમે લોકો ત્યાં જાય છીએ. જોઈ લેજો, અહીંયા વનરાજાના બધા બોડિયા મારેલા છે, તમને દેખાશે. ટોટલી જંગલનો રાજા સિંહ, ગાડીની મુસાફરી ભાઈ, આ જીવનની મોજ છે, મોજ કરતા જાઓ. કિલેશ્વર મહાદેવ ભાઈ ભાઈ, હર હર મહાદેવ. છો તો ખરી જગ્યા. ઓ ભાઈ સાહેબ, વૃક્ષ. શું બીટું? કાંઈ નથી, હાલો હાલો પાણી જઈએ ખાલી.
પાણીનું નાવાનું સારું હે, પેલા દર્શન નું નથી કરવું મારે.
હા દીકરા, ના ના, પેલા દર્શન કરવા પડે ભાઈ, નાવાનું હોય હો. જોઈ શકો છો મિત્રો, કિલેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ અમે. હાય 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 હાય, વાતાવરણ, નદી, પાણી. હા દીકરા, શું શું આમરે આમરે કેનું શું?
સીમ ચોકડી, સીમ ચોકડી, નેટવર્ક નેટવર્ક બધું પૂરું, બધાયનું. નેટ ચાલુ કરો, સીમ કાર્ડ ચોકડી બતાવશે.
અલી હા હા, મોજ હાલે હો ભાઈ. જોઈ શકો છો તમે આ કુંડ, અહીંથી નો મરાય હો ઠેકડો મારા દીકરા.
ઠેકડા મારવાની મજા આવવાની છે. હાલો હટાજી, હાલો ભાઈ નાવું.
અલા આરતી ચાલુ હે, આરતી ચાલુ હે તો ભાઈ પેલા આરતીનો લાવો લઈ નાવું તો બધાને છે જ. કિલેશ્વર મહાદેવ મંદિર ભાઈ, બહુ જ મસ્ત જગ્યા છે ભાઈ. હા હા હા, રેવતી કુંડ, આ રેવતી કુંડ છે મિત્રો. આ કિલેશ્વરમ મહાદેવ મંદિરની અંદરનો જોઈ શકો છો. ચોખ્ખી મનાઈ છે ભાઈ અંદર વિડીયો શૂટિંગ ઉતારવાની, પણ અંદર મંદિર કેવું છે, મહાદેવના દર્શન કેવા છે એનું વર્ણન હું તમને કરી દઈશ, વિડીયોમાં બન્યા રહેજો. જોઈ શકો છો શ્રી કિલેશ્વર મહાદેવ.
હાલો મા દીકરા, હાલો દર્શન કરવાના કિલેશ્વર મહાદેવ મંદિર. ફરતી વ્યૂ દેખાડી દઉં છું. મંદિર અંદરનો વિડીયો ઉતારવાની મનાઈ છે. ઓમકાર, જય શિવશંકર શંભુ ભોળા મહાદેવ. કાચબા જોઈ શકો છો મિત્રો તમે, કેવા સરસ સરસ કાચબા છે. કિલેશ્વર મહાદેવની મંદિરની બાજુમાં સરોવર છે, આવું જોઈ શકો છો તમે, જોઈ શકો છો સરસ મજાનો કાચબો. હર હર મહાદેવ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સરસ નજારો. જય શિવશંકર શંભુ ભોળા મહાદેવની જય, ભીમનાથ મહાદેવની જય, કિલેશ્વર મહાદેવની જય, હર હર મહાદેવ. વન્ય વિભાગ કિલેશ્વર મહાદેવ મંદિરનો રેવતી કુંડનું જલ જોઈ શકો છો મિત્રો તમે. મિત્રો આનંદ લઈ રહ્યા છે, ઘણા લોકો છે, પણ હવે નીકળવાનો સમય થઈ જાય છે એટલા માટે બહાર જવાનું છે હવે. ચાલો અમે લોકો હવે નાવા જાય છીએ. મારા બોયથી તો કંટ્રોલ નહીં થતો હોય. ઓહો, વાં પણ જુઓ ધોધ જેવું પાણી પડે છે, ત્યાં જ મજા આવતી લાગે બધાને. ખરેખર પાણી પડતું હોય ને એની મજા જ અલગ. એ મારો દીકરો જાય છે ભાઈ, આ કેચ કરી લીધો મારા ભત્રીજાએ. જોઈ શકો છો ભાઈ, રેવતી કુંડ, કિલેશ્વર મહાદેવ. હાલો બિગ બી, રેડી? ઓ બૂમ, ઓ ભાઈ સાહેબ, ઓ સાહિલભાઈ, અરે વાહ ભાઈ વાહ.
શુભમભાઈ.
કા એટલે ઓલો ચીકણું આવી છે બહુ, જોઈ લ્યો ભાઈ. શું નામ તારું? મનુ. હાલ મનુ ફાસ્ટ. એ બૂમ ભાઈ સાહેબ, આ અમારો ગાડીવાળો મિત્ર હે ભાઈ, જેની અમે ગાડીમાં આવ્યા છીએ, દૂધની ગાડી. જાઓ જાઓ. એ શુભમ, ઓ.